અમારે રોજ ચાલે એવું આ લોકો થોડા હેરાન કર્યા કરે લોકોને વીસ વર્ષ શહેરી વિકાસના અંતર્ગત નડિયાદ મહાનગરપાલિકા અને ખેડા જિલ્લાના બસો ને તેતાલીસ પોઈન્ટ તેસઠ કરોડના વિવિધ વિકાસ કામોના લોકાર્પણ અને ખાતમુહૂર્ત પ્રસંગે આપણી સૌની સાથે મંચ ઉપર ઉપસ્થિત સાંસદ શ્રી દેવુસિંહ ચૌહાણ મારા સાથી ધારાસભ્ય શ્રી પંકજભાઈ દેસાઈ શ્રી અર્જુનસિંહ ચૌહાણ શ્રી કલ્પેશભાઈ પરમાર શ્રી સંજયસિંહ મહિડા શ્રી યોગેન્દ્રસિંહ પરમાર શ્રી રાજેશ કુમાર ઝાલા ખેડા જિલ્લા ભાજપ પ્રમુખ શ્રી નૈનાબેન પટેલ અમૂલ ડેરીના ચેરમેન શ્રી વિપુલભાઈ પટેલ भाजप प्रदेश मंत्री श्री जाहवीबेन व्यास जिला कलेक्टर श्री अमित प्रकाश यादव जिला विकास अधिकारी श्री जयंत किशोर मानकाले नड़ियाद महानगरपालिका कमिश्नर श्री गुणवंत सिंह सोलंकी गुजरात हाउसिंग बोर्ड कमिश्नर श्री संदीप भाई वसावा आमंत्रित सर्व महानुभाव प्रेस मीडिया मित्रों सौ ने मारा, नमस्कार आज કમિશનરે મહાનગરપાલિકાને મહાનગરપાલિકામાં અત્યારે જે કામો થઈ રહ્યા છે અને ભવિષ્યમાં જે થવાના છે એ બંને કામો તો દરેક જગ્યાએ થતા હોય પણ મને એક વસ્તુનો આનંદ થયો કે એમણે એવું કીધું કે અમે ક્વોલિટી ઉપર પૂરો ધ્યાન આપીશું અને જો ક્વોલિટી ઉપર ધ્યાન આપીને કામ કરશે તો નડિયાદ મહાનગરપાલિકાને એક પણ વિકાસના કામમાં અમે ના નહીં પાડીએ જેટલા પૈસા જોઈશે એટલા ખૂબ જૂનો પ્રશ્ન આજે ઉકેલાઈ ગયો છે નવસો મકાનો નવા બનવા જઈ રહ્યા છે એટલે આજે ખાતમુહૂર્ત થયું છે એટલે કેટલો ટાઈમ આપ્યો છે બે વર્ષ બે વર્ષમાં પૂરા થઈ જશે અને એ લોકો ફરીથી પાછા એમના ઘરમાં રહેશે અખંડ ભારતના શિલ્પી સરદાર વલ્લભભાઈ પટેલ મહાગુજરાત આંદોલનના પ્રણેતા ઇન્દુલાલ યાજ્ઞિક અને મુખ સેવક પૂજ્ય રવિશંકર મહારાજની આ જન્મ અને કર્મભૂમિમાં તેમની સ્મરણ વંદના કરું છું વિશ્વ નેતા અને યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈના નેતૃત્વમાં આપણે આ વર્ષે સરદાર સાહેબની દોઢસોમી જન્મજયંતિનું વર્ષ ઉજવી રહ્યા છીએ આ દોઢસોમી જન્મજયંતિ વર્ષમાં સરદાર સાહેબની આ જન્મભૂમિને રૂપિયા બસો તેતાલીસ કરોડથી વધુના વિકાસ કામોની ભેટ આપવાની મને તક મળી છે એ મારું સૌભાગ્ય છે આજે શિવ ઉપાસના આરાધનાના પવિત્ર શ્રાવણ મહિનાની પણ આજથી શરૂઆત થઈ છે શિવ સાથે જીવને જોડીને પોતાના અને સૃષ્ટિના કલ્યાણના મહિમાનો આ મહિનો તહેવારનો ઉત્સવ એટલે આ શ્રાવણ મહિનો આ શ્રાવણ મહિનાના પ્રથમ દિવસે સાક્ષર ભૂમિ નડિયાદમાં વિકાસ ઉત્સવ ઉજવાઈ રહ્યો છે આદરણીય વડાપ્રધાનશ્રીએ નાનામાં નાના ગામડાના લોકોથી લઈને શહેરો મહાનગરો સુધીના સૌ વિકાસની રાજનીતિથી વિકાસની મુખ્ય ધારામાં લાવી દીધા છે આવાસ આરોગ્ય આહાર અને અભ્યાસ આ પાયાની સુવિધાઓ દરેક ગામો નગરોને મળે અને આર્થિક સામાજિક અને ઔદ્યોગિક સર્વાંગી વિકાસ થાય એવી વડાપ્રધાનશ્રીની નેમ આજે સાકાર થઈ રહી છે વિકાસ કેવી રીતે હોય કેટલી સ્પીડે હોય અને કેટલા સ્કેલનો થઈ શકે તે ગુજરાતે મોદી સાહેબની વિઝનરી લીડરશીપમાં દેશ અને દુનિયાને બતાવ્યું છે શ્રી નરેન્દ્રભાઈના નેતૃત્વમાં ગુજરાતમાં વીજળી પાણી ઇન્ફ્રાસ્ટ્રક્ચર કનેક્ટિવિટી આ બધી સુવિધાઓને કારણે શહેરોમાં ધંધા રોજગાર ઉદ્યોગો વધતા શહેરીકરણનું પ્રમાણ પણ વધ્યું છે મોદી સાહેબે વધતા શહેરીકરણને ચેલેન્જ નહીં પરંતુ ઓપોર્ચ્યુનિટી તરીકે સ્વીકારીને શહેરી આયોજનથી અર્બન ડેવલપમેન્ટનો નવો નકશો કંડાર્યો છે હું અને મારી ટીમ પણ વડાપ્રધાનશ્રીએ શહેરી વિકાસનો જે મજબૂત પાયો નાખ્યો છે તેને વર્લ્ડ ક્લાસ સિટી ડેવલપમેન્ટના સંકલ્પ સાથે આગળ વધારી રહ્યા છે વડાપ્રધાન શ્રી મોદી સાહેબે જે કહેવું તે કરવાની કાર્ય સંસ્કૃતિ વિકસાવી છે તેને અનુસરતા આપણે એક સાથે નવ નવી મહાનગરપાલિકાની રચના કરી છે સરદાર જન્મભૂમિ નડિયાદની નગરપાલિકા પણ હવે મહાનગરપાલિકા તરીકે કાર્યરત થઈ છે આજે એક જ દિવસમાં નડિયાદ મહાનગરપાલિકાને વિકાસ કામોના લોકાર્પણ ખાતમુહૂર્ત એક સાથે એકસો બાસઠ કરોડ રૂપિયાના કામો મળ્યા છે નવી મહાનગરપાલિકામાં શહેરી જન સુખાકારીના કામો અર્બન ઇન્ફ્રાસ્ટ્રક્ચરના વિકાસના કામોમાં નાણાંની કોઈ જ કમી ના રહે તેવું સુદૃઢ ફાઈનાન્શિયલ મેનેજમેન્ટ સરકારે કર્યું છે નડિયાદ મહાનગરપાલિકાની રચના આ વર્ષના જાન્યુઆરી મહિનામાં થઈ ત્યારથી અત્યાર સુધીમાં સાડા છ મહિનામાં જ બસો એકસઠ કરોડ રૂપિયા જેટલી શહેરી વિકાસના કામો માટે રાજ્ય સરકારે આપ્યા છે નગરો અને ગામો બેના સર્વાંગી વિકાસથી વિકસિત ગુજરાત બનાવવાનો આપણો ધ્યેય છે આજે નડિયાદ ખેડા જિલ્લાના ગ્રામીણ વિસ્તારો પણ રોડ રસ્તા પાણી પુરવઠા આરોગ્ય કેન્દ્રના અને પંચાયતઘર શાળાના ઓરડા એમ એંસી કરોડના વિવિધ વિકાસ કામોની ભેટ આપી છે મહાનગરપાલિકા બન્યા પછી આજે નડિયાદ માટે વિશેષ પ્રસંગ છે મહાનગરપાલિકાની આગવી ઓળખ આપતો લોગો અને વેબસાઇટ પણ લોન્ચ થયા છે આખી પરિભાષા બદલી નાખીને હોલિસ્ટિક સિટી ડેવલપમેન્ટ માટે તેમણે બે હજાર પાંચમાં શહેરી વિકાસ વર્ષ ઉજવ્યું હતું શહેરોમાં પાયાની માળખાકીય સુવિધાઓ જન મળી રહે પીપીપી મોડલ પર સર્વાંગી શહેરી વિકાસ થાય અને શહેરો ઇન્વેસ્ટમેન્ટ માટેના વાઇબ્રન્ટ સેન્ટર્સ બને તેવી તેમણે નેમ રાખી હતી આ માટે નગરપાલિકા મહાનગરપાલિકામાં કેપેસિટી બિલ્ડિંગ અને એમ્પાવરમેન્ટનું સમયબદ્ધ આયોજન મોદી સાહેબે કરાવ્યું હતું શહેરી વિકાસ વર્ષની એ સફળતાથી રાજ્યના શહેરો પ્રાણવાન અને ઉર્જાવાન બન્યા છે આપણે બે હજાર પચીસના આ વર્ષને શહેરના વેલ પ્લાન ડેવલપમેન્ટથી અર્નિંગ વેલ લિવિંગ વેલ પાર પાડવા માટે શહેરી વિકાસ વર્ષ તરીકે ઉજવી રહ્યા છે આ માટે શહેરી વિકાસ બજેટમાં ગયા વર્ષ કરતાં શહેરી વિકાસ વર્ષ તો આપણે ઉજવી જ રહ્યા છે પણ સાથે સાથે બજેટમાં પણ આનો ધ્યાન રાખી અને ચાલીસ ટકાનો વધારો કરી અને ત્રીસ હજાર કરોડ રૂપિયા ફાળવવામાં આવ્યા છે સિટીઝન સેન્ટિક વર્લ્ડ ક્લાસ સિટીઝ બનાવવાના ધ્યેય સાથે નાગરિકોની સહભાગિતા ઉત્તમ શાસન વ્યવસ્થા સ્વચ્છ સુદ્રઢ અને પર્યાવરણ પ્રિય ગ્રીન સિટીઝ શહેરી વિકાસ વર્ષનો મુખ્ય આધાર બનાવ્યો છે અહીંયા અત્યારે તો રીલ છે રીલ એટલે હવે અહિયાં આવતા પહેલા રીલ બની ગયું હોય કે સાહેબ આવે છે એટલે રોડ બની જાય સ્વચ્છતા થઈ જાય પણ એટલે આપણે એવું ઈચ્છતા નથી અમે એવું ઈચ્છીએ છીએ કે અમે આવીએ કે ના આવીએ રોજે રોજ સ્વચ્છતા હોય અને પ્રજાજનોને કોઈ તકલીફ ના પડે એ રીતનું આપણું આયોજન હોવું જોઈએ એટલે આપણો વાંક નથી તો રીલ તો બનાવે આપણે એમાં પોઝિટિવ લેવાનું કે આપણે એ રીતે સ્વચ્છતા હવે જરૂરી છે અને દરેકને ગમે છે આપણે હજુ ક્યાંક ને ક્યાંક નાની મોટી ભૂલ કરી દઈએ પણ સ્વચ્છતા હવે દરેકને ગમે છે અને એમાં આપણને સહકાર પણ મળવાનો છે તમને એટલે તમે જેટલું ધ્યાન રાખશો એટલું સ્વચ્છતામાં લોકો તમારી સાથે ઉભા રહેશે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી શહેરમાં વસતા નાગરિકોનું જીવન સ્વાસ્થ્યપ્રદ અને સુખમય બને તે માટે ગ્રીન ક્લીન ક્લાઇમેટ રિઝીડન્ટ સિટીઝનનો સંકલ્પ આપ્યો છે શ્રી મોદી સાહેબના એક પેડ માકે નામ અભિયાનને વેગ આપીને મહાનગરોમાં તમામ વોર્ડમાં એક ગ્રીન ઝોન ઊભો કરીને ગ્રીન કવર વધારીએ દેશમાં જળ સંચય માટે આપણે હંમેશા માન્ય વડાપ્રધાન વડાપ્રધાનશ્રી એમનું વિઝનરી લીડરશીપ કહેવાય છે આપણે જેમ જેમ દરેકે દરેક વસ્તુ અત્યારે વાપરતા જઈએ પાણી અત્યારે આપણી પાસે છે આપણે વાપરીએ છીએ એનું કોઈ તકલીફ નથી પણ ભવિષ્યનો પણ વિચાર સાથે ને સાથે કરી અને આગળ વધીશું તો આપણા માટે ખૂબ ફાયદાકારક છે અને એના માટે પણ કે ભાઈ અત્યારે આપણે જે પાણી વાપરીએ છીએ એને આગળ જતાં તકલીફ ના પડે એના માટે આજથી જ દેશમાં જળ સંચય માટે કેદ ધ રેઇન અભિયાન શરૂ કરાવ્યું છે અને મહાનગરોમાં નવા વિકાસતા વિસ્તારોમાં ભૂગર્ભ જળ રિચાર્જ કુવાઓ બનાવીને આપણે ભૂગર્ભ જળ સ્તરને સાચવી રાખવાનું છે એટલે સોસાયટીમાં પણ આપણે બનાવી શકીએ એમાં સરકાર તમારી પાસે સાથે રહેવાની છે અહીંયા આયોજન કર્યું છે એસી વીસ દસમાં માં છે એસી વીસ દસમાં માં સોસાયટીમાં પણ તમારે બનાવવું હશે તો કોર્પોરેશન બનાવી દેશે એટલે તમારે ખાલી આંગળી સીધાનું પૂન લેવાનું છે એટલે તમે જો એ સાથે રહીને કરાવશો એટલું આપણું આ વરસાદનું ટીપે ટીપું કેવી રીતે બચાવી શકાય એ માન્ય વડાપ્રધાનશ્રીનો આગ્રહ છે તો આપણે પણ એની અંદર જોડાઈએ સૌને સાથે લઈને ચાલવાનું વિઝનરી નેતૃત્વ સ્વચ્છતા સફાઈને કેવું મોટું જન આંદોલન બનાવી શકે તે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈએ દેશ અને દુનિયાને સ્વચ્છ ભારત અભિયાનથી બતાવ્યું છે આપણા બે મહાનગરો હમણાં જ દેશમાં સૌથી સ્વચ્છ મહાનગરો બન્યા છે નડિયાદના નાગરિકો પણ પોતાના પોતાપણાનો ભાવ રાખીને શહેરને સ્વચ્છતામાં અગ્રેસર બનાવે એવી અમારી અપેક્ષા છે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં આપણે વિકસિત ભારત બે હજાર સુડતાલીસ માટે વિકસિત ગુજરાતનું નિર્માણ કરવું છે આપણા નગરો મહાનગરો ગ્રીન ગ્રોથ સાથેના વિકસિત અને ક્લાઇમેટ રીજીયન્ટ શહેરો બને તે માટે આપણે સૌ કટિબદ્ધ બનીએ એ જ અપેક્ષા સાથે વિરમું છું ભારત માતા કી જય વંદે માતરમ જય જય ગરવી ગુજરાત